હે રોમ, હે રોમ, હે રોમ, હે રોમ.
જય હો.
હે આ પંચ સભા ડાયરે ખૂબ મજા.
જય હો.
જય જય માં.
હે કર કુંવરશી ખૂબ મજા.
જય જય માડી, જય હો.
કે સભા ડાયરા ને હવની જય ભાઈ.
જય હો માડી,
જય માં તારી.
હે ભરત કિશોર
જય જય.
હે હું બાવાના જમાતનું દેરું ખૂબ મજા ભાઈ.
જય હો માડી.
હે રોમ, હે રોમ.
7 5.
બાર નહીં જોતા.
બહાર નથી જોતું.
હે રોમ.
6.
તમારે ને મારી પંચાયત કરવાની
નહીં.
શું બોલું લે સભા વાળો.
હા.
હાથ દૂધ 14 એ સો હજવી લે.
7 દુ 14.
હે રોમ, મારી કલમ કપાય કિશોર, હું ગાંડી છું હો.
હવે જો મારી.
કિશોર ના દેખાતું હોય તો ઊભો થઈ જજે.
તો અહીંયા હર હર હર
હે રોમ.
છે દોઢ.
શું બોલું છું, સંભળાય છે ને?
હા હા
ગોગો ચલાવશે, હું નહીં ચલવું લ્યા.
હા હા.
હે રોમ, હે રોમ,
2 4.
હે રોમ. મારો ભગવાન લાવતો છે
2 4 4. એક ઉડી ગયો.
કે ચાર ચાર હતા નહીં, પેલો તમારા હાથમાં આવીને પડ્યો તો. એ શું બોલું ભરત?
છે છે છે.
હે લ્યા, મારો દોઢ તો હાચો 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 જ હતો.
હા છે.
કે કમલેશ આ પકડ મારો વધાવો બનાવ. અને કમલેશ બે નહીં જોતા ને એક લેવાનો છે. શું બોલું?
બે બે હે
કે બે જોતા નહીં કમલેશ, હું તો એકની ધણિયાણી, એક જ લઈને ઊભી રહેનારી છું. અને કમલેશ હજુ એક વધાવો મારો ભગવાન બનાવે. હે રોમ, કમલેશ, એક બોલું એટલે એક બોલું, નકર ત્રણ પૂરા કરું લ્યા. હે હે રોમ.
<laughs>
કમલેશ, હજુ એક વધાવો બને. અલા, મારા સિવાય તને દુનિયાનો કોઈનો માન નહીં લ્યા. કે મન ઠાઠડી મુંઘાડવા નીકળો તો હું ગાંડી નહીં કમલેશ. કે હું તમને ભેગી થાઉં દુનિયામાં. હે રોમ.
જય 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 જય.
કે કમલેશ, જેટલી મેલડી દેખાડી દુનિયાના ભુવા આગળ તને.
અરે માં, કઈક વહેલા વહેલા
હે લ્યા, કે હું ચુડેલ હુધી થઈ.
કઈક મેલડી દેખાડી. આમાં કાનની બૂટ થઈ ચૂડે એમાં ના નહીં, પણ માં મારો શું વાત, મને ભુવાએ કીધું ને કીધું, અમને તો ખબર પડતી નહોતી.
શું બોલો લ્યા કમલેશ? હે કમલેશ, હે કમલેશ, છેલ્લે જ મને અઘોરી થતા વાર ના લાગી.
આમાં
હે કે તારા ખાતામાં અઘોરી ને કે અઘોરી આયો ત્યાંથી લ્યા.
જય જય
હે કમલેશ,
આમાં પણ એમ તે રમત માંડી, મને એટલો તારી ઉપર ભરોસો હોય ને કે આમાં ગમે તે બનવાનું.
હે રામ. કે કમલેશ, હું દરિયાનું ધેરું લ્યા.
જય હો જય હો.
હું રમત માંડું કોઈના બાપની ના થવું હો લ્યા.
જય હો.
કે મને બારવા આવ્યો તો તું.
આમાં બાયરીને
શું બોલું લ્યા? કે મને શમશાનમાં બારી આલે. હે હું ભેગી થાઉં દુનિયામાં લ્યા.
જય હો.
ગયા કમલેશ?
આમાં
કે સિકોતર, મારો ગોગો તને ચાંદનોય દેખાડે.
હા હા
શું બોલું? ક્યાં કમલેશ, મારો ગોગો બોલ્યો તો કે પેલી મજા લાવ.
આમાં આમાં
એક ટાપુ તે માગ્યું તું મારી આગળ અને શરૂમાં જ માગીને ઉભો રહ્યો તો કમલેશ.
હા
મારા ગોગાએ એમ બોલ્યો કે જા તને હાથે પતાવરાવું, પણ એ દાડે હું ઊભી થઈ લ્યા કે ગમે એમ તો એ મારું છે, બીજા કોઈનું નહીં.
હા હા
અને એ દાડે ઓગણીના ત્રણમાં પતાઈને જો નાની કરી હોય તો હું શિકોતર ગાંડી ના કહેવાય, સભા વાળું પંચ વાળું.
જય જય માં.
જય જય.
પણ કમલેશ,
આમાં
કમલેશ, તારી હાલત તો કઈ નહીં, મને ઠાઠડી મૂંઘાડનારો તો દુનિયામાં ખોવાઈ ગયો લ્યા.
આમાં આમાં હજી ગામમાં નથી આવી.
હે લ્યા, શું બોલું? એની હાલત તો ચેવી છે ને ચેવી નહીં, કપડું એનું હગું નહીં અત્યારે. શું બોલું? કે હું સતના ધીરે હેડનારી માતા છું, અસતે હેડનારી નહીં.
પણ માં હું દુખી એટલો બધો થઈ ગયો તો મને કે ભાઈ આટા મારે છે, એટલે મને કે આની પૂરી વિધિ કરીને શમશાનમાં બારું તો
પણ ગાંડા, તને મને પારખ મને પૂછવા નીકળ્યો હોત ને તો આટલા ગજે હું તને કોઈ ભુવા આગળ જવા ના દેત ગાડા.
ન દે.
શું બોલું?
અને હજી આજની તારીખમાં બાબા જેવડી બાટકી આવતી ને મારે વાતો કરી દેતી, હું નથી ઓળખી કે કયું દેવું.
હે ગાંડા, આ મારો વધાવો બને અને બે નહીં જોતા મારે, અને એ જ ત્રણ કરવા.
સેમ સેમ
હા, શું બોલું? કે કિશોર પકડ, મારો ભગવાન વધાવો કર, પકડ
છે.
લે, પકડ ગાંડા, ચાર નહીં જોતા. શું બોલું? કે હું કઈ નાખનારી છું, એમની એમ નાખતી નહીં.
નથી.
હમ.
હે રામ, કે મારી કલમ ઝાલવાની તાકાત ધરાવશું.
છે છે જય જય માં.
પકડે ભગવાન ડોક્ટરની ચાલુ કરો ને મારે ત્રણ લેવા પણ 5 બન્યા.
હા માં.
જય.
શું બોલું કે રાખ રાખ ઉતાવળો સુખ આવા થાય છે, હું ગાંડી છું લ્યા.
ત્રણ માં.
કે ગાંડા 3 પડ્યા હોય અને 3 એક એક લઉં.
લો એક.
આર્યો માયો
એક તમારે એક.
શું બોલું કે 3 જ બોલી એક એક લઉં અને 100 બન્યા હોય અને 100 ભેગા બીજા લઉં.
હા, 100 થયા. બતાવો છો.
શું બોલું
છે માં.
હા, થયા.
એટલે 12 ની 12 બતાવું લ્યા. હે હું 12 12 ને 12, હું નાની બાળકી થઈને તને હું જ પોતે જાઉં, બીજી કોઈ આવે નહીં લ્યા. હે રામ
જય જય માં.
તારી આમાં ડોકો ધરીને ઊભો જાતે કાપી આમ જે સજા કરી માં.
કે કમલેશ મારે આટલું જ જોતું હતું.
મને ન ઉગાડી તો મારા છોકરાને ઉગાડી લીધે.
પણ હે કમલેશ, મન સ્મશાનમાં રોતી મેલીને તમે નીકળી ગયા તાણે એ દાડે મને બહુ દુઃખ લાગ્યું હતું. હે લ્યા, હે રામ,
જય જય માડી.
સિકોતર માં તું મારી કે કોઈ બીજાની? આજ મારી પેઢીઓની માતા કે બીજા કોઈની માં?
હે કમલેશ, હે કમલેશ, વધાવો મારજો.
છે માં, છે માં.
અને ગાંડા તારી કોક ડોશીના કાપડાની હું શીખોતર લ્યા. હે રામ, તારા થાવડી ભેગી હું પૂજાનારી માતા નહીં લ્યા. શું બોલું, શું બોલું કે કમલેશ, ઊંચો લાવનારી એમ હું અને પાડનારી હું જ, બીજી કોઈ નહીં લ્યા.
આમાં આમાં
ને તારી ધાવડીની ઓર્ડર થી હું પાડનારી લ્યા હો.
આમાં
હે રામ, શું બોલું કે ધાવડી તારે ઓર્ડરમાં મારા ઓર્ડર થી ધાવડી હેડનારી ને ધાવડીના ઓર્ડર થી હું હેડનારી લે. ગોત ગોત કોક ડોસી તારા ડોશીના કાપડે આયેલી શિકોતર ગોત, મારો ભગવાન દેખાડશે તને. હા કે આજ રામ બોલું એમાં રામમાં ખોટ ના પડવા દો.
ડોશીના ચોપડે તો માં નથી ખબર, પણ મારા બારોટના ચોપડે સિકોતર બોલાય
ક્યાં હું તો ડોશીના કાપડે આયેલી શિકોતર બોલ્યા, હું હજુ એમ બોલતી જઉં છું. હે લે,
તો માં મારા ઘરની અંદર દીવો કે કઈ માતાનો છે?
હે લે,
રેઢો રેઢો દીવો થાય એ કોનો છે?
હે મારો ભગવાન બતાવ અને આ મારો રામ લઈને હેડીએ છું.
એમાં
અને હે મિસ્ત્રી પકડ, મારો ભગવાન લાવ, તૈન લેવાના ચાર નહીં જોતા, મારો બે નહીં જોતા, મારો ભગવાન લાવ. હે મિસ્ત્રી, મિસ્ત્રી આવતા નહીં.
નથી આવ્યો.
અને મિસ્ત્રી મારો ભગવાન હજુ બે કરે કે એક કરે? હે લે, હે
ત્રણ પૂરા છે એમ કીધા.
શું બોલું કે ચાર પૂરા થયા, મેક દે, મારો ભગવાન લાવે લ્યા.
હા જય જય.
હે સભાવાળો, અને આજ 11,000 નાખું અને 11,000 નાખીને લાવું અને એટલું બોલતી જઉં છું કે તારી ડોસી કોક દીવો કરવા મારો અડધી રાતે આવીને ઊભી થઈ જાય છે ને દીવો મારો હરગ બીજા કોઈનો લઈ લ્યા. એ કે એ મારો ભગવાન 11 ભરે લ્યા.
જય હો દાદા.
એ સિગરેટ લાય મારી.
પેલા એ સિગરેટ રાખ, મેં ના કીધું, મેં તો પેલા કિશોર દીધો.
ચાલો હમણાં.
અલગ
જય હો દાદા.
શિવ શિવ શિવ
છે.
અરે આમાં
લો કાઢો કાઢો કરો.
એ શિવ
લે લો, પણ તરત થાય તો ફરજો.
મારી 11 ભરે અને મારા સિકોતરના બોલે હું હેડનારો.
હજર થોડીક ટાઈટ વધારે પરાણી.
અલગ હે શિવ.
<laughs>
હા, મારા શંકરને લઈને આવ્યો છું દુનિયામાં. તો મારામાં નવ કરવાના છે, નવ બનાયા હોય.
બાર.
કે સભાવાળો 12 બન્યા હોય. હા કિશોર, 18ની ગઈ મારે રાખવાની, 100 જેને આગળ હોય
હા બોલો દાદા.
તો કોની પાસે
મેં દે, અને 4 4 તો મેં કીધું.
લો લો છે હોર 4 20 એક કલમ રહી રહી
શું બોલું? 28 પૂરા થાય, 8 લઈને બેઠું, 2 લઈને બેઠું. શું બોલું? મારો ભગવાન બને.
છે.
હવે 11 જા.
પછી વાત માંડું અહીંયા ટવકો કર અને સારો સમય જો સિકોતરને લઈને આવું, સિકોતર સારો સમય લાવો ને પછી શમશાનમાં વાગતા ઢોલે લેવા જવાનું.
બાપુ બાપુ.
શું બોલું?
સાચું સાચું
અત્યારે ટવકો કરવા જવાનું છે અને ટવકે મજા લાવું
સાચું.
અને પછી તો વાગતા ઢોલે અહીંયા હિન ફૂલની પથારી પાથરીને જો સિકોતરના પગલા પાડતી ના લાવું તો હું જોગીડો ધૂણેલો ન કામી વાત સભાવાળો પંચવાળો કે ફર ભાઈ.
ભાઈ ભાઈ. ગુગા આવજે, મારી શિગોતર આવજે.
શું કીધું તમે?
મારે તણીને હાજર કરવા પડે, તારે હાથ પાડવા પડે, તાણે તણે સહી કરે, તાણે આગળ વધાર્યા. એકને બોલાવું તો પછી તું લીધી રડે.
ના ના હાચું.
ધરમ લેજે, ધરમ લેજે, ધરમ વેગતા ને મારા પ્રભુ.
હે રોમ, હે રોમ, હા
જો તારે વાંકડી મોસે લઈને આવ્યો હોય ને દુધિયા પીધા હોય તો બોલો ને.
હે
મારી દરિયે દોઢ મનારી ગોત આવો ને.
મન મારા જોગીડા એવો ઓર્ડર છોડ્યો છે કે રામ પકડીને આવજે અને હું રામ પકડીને આલો.
હમ.
અને આ કમલેશ આનીના ફૂલને ટવકો કરવા મોકલો અને અહીંયા હું ગાડી જવાની મજા લાવવા ના ઉતરું તો હું સિકોતર માતા નહીં અને મજા લાવો.
જય જય. હા,
કમલેશ 50% મજા લાવો એટલે હું ફૂલની પથારી હેઠતી હેઠતી ઘરે આવું, એમાં બાકી મેલો નહીં લ્યા.
જય જય.
સાચું સાચું.
શું બોલું લ્યા? હે રામ મિલિયા લ્યા.
જાઓ વિષ્ણુભાઈ, જાઓ. રામ મૂક્યો.
કે કિશોર હું ગાંડી છું, હજુ હું તને હજુ એક વખત ટકોર કરી, બીજી વખત કરી, હવે ત્રીજી વખત ટકોર નહીં કરું.
કલમ હે, કલમ હે.
હે હવે ઝાપટ મારીને ઊભી થઈશ, એમાં વાર નહીં લગાડો કે મારી કલમ તૂટે છે.
દોઢ તો કીધું ના, એટલે દોઢ તો હતો જ, પણ બે કણ આનકોર હતા ઈ.
હે રામ. અને એક કમલેશ કાલ હવારનો દાડો ઉગ અને ઉગતા પોરના શમશાનના ઝાપામાં પહોંચો અને એકલો નહીં લે ગાડા, હું એમ બોલું હજુ તો મારી કુંવાસી અને એક મારી ઘૈડી ડોશી બુઢી ફરતી ફરે છે ઘરમાં, એને લઈ
બરાબર.
કુંવાસીના હાથમાં બે અગરબત્તી હાલ અને અત્યારે હું બે અગરબત્તી એ ધોડીને આવું છું.
બરાબર.
અને સમય જો ઘડીએ તમારે દીવા લઈને આવવું પડશે.
બરાબર.
અને અહીંયા ટવકો કર કે હેડ મારી દુનિયાની ભૂલ થઈને ખાહડું લઈને અહીંયા નમી પડો શમશાનમાં મને શિકોતર ન.
હા
અને જો ધોડીને ભેગી થઉં ઘરે પહોંચતા પહોંચતા જો 11 રૂપિયા ભેગા કરું અને બલાડી ત્યાં હામી મળે તો એમ માનજે કે શિકોતર મારી હંગાત હંગાત ના હંગાત ભગવાનના ઘર સુધી લ્યા.
બરાબર.
હે
જય જય માં.
કે કમલેશ કે 11 રૂપિયા ભેગા કરું શમશાનથી ઘરે પહોંચતા પહોંચતા અને બલાડી હામી લઈને આવું અને એમાં આખી બલાડી કાબર ચિત્રીમાં બે ધોરા પટ્ટા દેખાડું તો જ માનજે કે શિકોતર આવી લ્યા.
હા હા.
જય જય માં.
બોલું લ્યા, એક કપર વચ્ચે ધોરો પટ્ટો દેખાડું, એક પૂછડે પડતા હું તો જ માનજે કે આ શિકોતર ગાડી આવી લે, બીજું કોઈ ના આવ્યું. અને જો ભગવાનના ઘર સુધી પછી પાડવી તો તારા મન તારા પાલન તું જેવી પાડીશ હું એવી રહીશ. શું બોલું, તું જેવી રાખીશ એવી હું રહીશ અને એવા ટાપા કરી આલીશ. અને પછી તે મને હજુ તરસોડી તો હવે દુનિયા ભેગી ના થઉં તને ભગવાનના ઘર સુધી કહેતી જઉં છું લે.
એકદમમાં ભેગી થાય પછી આમ જો ભૂલ કરે આ કમલો નહીં માં.
હે કમલેશ, કાલ હવારનો દાડો ઉગન કુંવાસી માર પેલી.
આમાં પણ માં કુંવાસીનું તમે કીધું બરાબર છે, પણ હવે એમને મજા નથી, ગાડી બે તો તકલીફ પડે. હા ડોશી મને
હે કમલેશ, મારે ડોશી વગર તો હું આવવાની નહીં તા.
લઈ જવાનું
શું બોલું દુધા,
સાચું સાચું.
ડોશી વગર તો હું આજે આ ના આવું કાલે ના આવું. શું બોલ કે મારે ડોશી ને મારે કુંવાસી હાથમાં બે અગરબત્તી હાલજે,
ભલે માં લઈ જઈશ.
કુંવાસી નાની છોડી હોય ને તમારે.
એના હાથમાં બે અગરબત્તી હાલજે ને એક કુંવાસી ના આગળ એટલો ટવકો કરે દે શિકોતર તું મારા ઘેડિયાની ડોશીની ચાક શિકોતર આવી હું બારવા આવ્યો તો ને શિકોતર હેડ હવે હું તને લેવા આવ્યો હું. અને જો આહુડું પાડીને નીકળજે ને આહુડે જો હંગાત ના થઈ જો હું શિકોતર માતા નહીં લે. સભાવાળો પંચવાળો હવની જય.
જય જય
અને અહીંયા હિન તારો રંગ બદલી ના આવું તો હું શિકોતર માતા નહીં લે. સભાવાળો પંચવાળો હવની જય.
મામા.
અને કમલેશ, હવે તાર શબ્દ બોલવા નહીં દઉં કે 15નું નુકસાન આવ્યું, પણ આટલું પૂરું પૂરું કર.
જય જય માં. આમાં આમાં
અને કેમ બોલી સમયે ફૂલની પથારીમાં જો હેઠતી હેઠતી આવું હન સમય જો ઘડીએ મારો ભૂવો આગળ હેઠતો હશે અને વાહે હું હેઠતી આવું અને એ ફૂલને પછેડો પથારી હોય અન મારા ભુવાના પગ હેડ્યા જતા હશે અને વાહે મને ટવકો કરીને મારો ભૂવો આવ્યો છે.
આમ આમ
અને જો નાની નાની પગલીઓ ના દેખાડું ને કંકુ વાળી તો મારે ધણવું લાજે, તો મારા ભુવાના ઘોડીએ રંબુ નકામી વાત પડે સભાવાળું પંચવાળું.
બાપુ, જય.
અને એ દાડે હું જે દાડે આવું અને એક મહિનો થાય અને નવરંગો માંડવો માગીને ઉભી રહું, જો અહીંયા ચાંદલો શિકોતર ના તારા ઘરમાં કોક ના કરીને ના નીકળું તો હું શિકોતર માતા નહીં લે એ
ભાઈ ભાઈ ભાઈ, એથી કેટલું રૂડું તમારી
જય જય જય
કે જા પૂરું કરી દે.
ભલે
સારું મળ્યું.
જય.
કે મારી હેમ નજર હતી આ ઓગણીનું ત્રણે લાઈન બેહારી છે અને આ એ ફતે ના કર દઉં પછી હું તારા ઘરના પગથિયા ચડું ત્યાં સુધી સડું નહીં લે છે ભવર ઉપર.
આમ આમ ભલે
પણ ટાપા કરવા ધોળીના કુંવાસીના બોલે હેડી આવીશ, તારા બોલે તો નહીં, મારે ડોશીની એટલે જરૂર પડી.
આમ
પણ આજ તે મને માથું હાલવાની વાત માંડી ને એટલે મેં દયા ખાધી નક મારું ઝેર દુનિયામાં કોઈ ઉતારનારું પેદા નહીં થયું, ઉતારો વાળાને હું જીબ્બા દેતી નહીં.
આમ. પણ માં એક પ્રશ્ન કે આ ડોશીની સિકોતેર હોય તો અમારે બે ત્રણ ઘરને લાગે, તોય છતાં માં અમે કેમ એટલા બધા દુખી? મેં તને બાયરી મેં તને માં.
બારવા કોણ જ્યું તું?
તો પછી દુઃખ તમને જ આવે ને તાણ.
શું બોલું લ્યા
એટલે આને સમજાવો કોઈ.
અરે એ તો બાપા હું સમજી ગયો, તમારી વાત સાચી,
હમ.
તમારી વાત સાચી, માતા સાચી.
કે ગાડા ડોહી
ગુનો કર્યો એને જ આવે ને તાણ.
ગુનો મેં હમણે કર્યો, આ 7 વર્ષ થયા, પણ અમારે એ મારું બગડ્યું 7 વર્ષ થયા, પણ આમાં હક હિસ્સો બધાને લાગે, છતાં આમાં બધાને ના પાડે તો હું ખોરાધર થવા લાગ્યો.
હા, તે 7 વર્ષ પછી જ જીવનો વખો આવ્યો ને તાણ. તમે એકલા જ બંધાયેલા કહેવાય ને હવે તો.
હા
તમે નો ગુનો કર્યો હતો તો તમારે જ લાગે ને તાણ.
હા
આ બારીને આવ્યો પછી તારી પૂરેપૂરી પડતી, બરાબર?
પૂરી, નકર તો પ્લેનમાં ફરતો, તમે કોઈ નહીં બેઠું આવડી ઉંમર, ત્રણ દર બેઠેલો.
સાચી વાત છે.
રાતે એમ કે કમલા કાલ તારે મારે, હું એમ કહું માં મારે મને ખબર નથી પડતી કઈ માતા, તો મારી કાલ 50 લાખ રૂપિયા ભેગા કરવાના, એટલે હાન ન પડે એટલે પૈસા ભેગા થયા. નામ મારું ગામમાં આ ભાઈને પૂછું, અત્યારે દેણામાં એવડું મોટું નામ,
આ તો દેણામાં સાચી વાત છે, બિચારો સાચું કે છે.
હા તો સાચું જ છે.
અત્યારે દેણામાં એવડું મોટું નામ.
હા ભાઈ,
પણ જા મારો ભગવાન જેવું હતું ને એવું ને એવું નામ કરી આલી.
હા ભાઈ,
માં તારી જ જરૂર છે, બાકી હવે મોહ માયા કોઈ જાતની આમ જો કાંઈ નથી. તું ભેગી થઈ જા ને એકદાર ભજી લઉં એકદાર.
સવારના ચારના ટકોરે જો નાની બાળકી થઈને જો અંગૂઠો પકડું ને જમણો એટલે સમજી લેજે કે શિકોતર આવીને પકડીને જઈ મરો, બરાબર? પારખી લે. અને જો જાગતો હોય તો મારા પગ પકડી પડજે, તો અહીંયા તો ફતે ના કરીને નીકળી પડી છે, વાર નહીં લગાડું. જા
મા મા
હા
અત્યાર સુધી તો આવે છે પણ આમ ટપલી મારીને ઉઠાડે,
કાર્ય ભીલ જેવા તને નથી ઓળખી, એકાદ હું તો એ ખાવ મામૂલી માણસ.
પણ જ્યાં આવડી બાળકી થઈને ધોળીને આવું ને તો માનજે ગાડા.
મારી મારી
પણ કસોટી ગમે તેવી પડે પણ કોઈ દી મારી માં બુદ્ધિ ભ્રષ્ટ ન થવા દીધી.
નહીં થવા દઉં જા. પછી જ મારા બોલ માંડવાના પછી માંડીને બેહીશ. અને આ તે મને બારો આવ્યો હતો ને એના તો દંડ ડબ્બા શીખે લઈશ, એમાં છોડીશ.
એટલે એ તો ખરું મળી.
બોલ.